વિરમગામ શહેરમાં નાણાં ધીરધારનો પરવાનો ન હોવા છતાં ઊંચા વ્યાજે નાણાં આપી પઠાણી ઉઘરાણી કરતા 4 વ્યાજખોર સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. વિરમગામ શહેરમાં રહેતા અને બોરડી બજારમાં રમકડાની દુકાનનો ધંધો કરતા હનીફ બનુસા ફકીર નાઓ પોતાના ધંધા માટે પૈસાની જરૂરિયાત હોય આરોપીઓ પાસેથી વર્ષ 2018થી 21 સુધીમાં કુલ 20 લાખ રૂપિયા રોકડા 2.5થી 3 ટકાના વ્યાજે લીધેલા હતા. તેની સામે કુલ રૂપિયા 29,97,000ની ચૂકવણી કરતા મૂડી ઉપરાંત 9,97,000 વ્યાજ પેટે મેળવીને આરોપીઓ દ્વારા એસબીઆઈ બેંકના 2 કોરા ચેક બળજબરીપૂર્વક મેળવી આરોપીઓ દ્વારા વર્ષ 2022માં કુલ રૂપિયા 5 લાખ રૂપિયા રોકડા 5% વ્યાજે ફરિયાદીને આપેલા, જેનું વ્યાજ કુલ રૂપિયા 3,75,000 ફરિયાદી મોહમ્મદભાઈ બનુસા ફકીર નાઓએ ચૂકવેલું હતું. તે દરમિયાન આરોપી નાઓએ ફરિયાદીને અન્ય 1.5 લાખ રૂપિયા રોકડા 3 ટકાના વ્યાજે આપેલા, જેના ફરિયાદીએ કુલ રૂપિયા 94,500 વ્યાજ પેટે ચૂકવેલા. તેમજ અન્ય આરોપી દ્વારા 4 લાખ રૂપિયા રોકડા 10 ટકાના ઊંચા વ્યાજે આપેલ તેમજ ફરિયાદીએ કુલ રૂપિયા 2,80,000 રૂપિયા વ્યાજ પેટે ચૂકવેલા છતાં કાયદાના સંઘર્ષમાં લાવવાના ઈરાદે સિક્યુરિટી પેટે સહી કરેલા 2 કોરા ચેક બળજબરીપૂર્વક લઈ, જેમાંથી એક ચેક પોતાના મૂડી કરતાં 2 લાખ વધારે રકમ ભરીને બેંકમાં ચેક રિટર્ન કરાવેલો, જેથી આરોપીઓ પાસેથી નાણાં ધીરધારનો પરવાનો ના હોવા છતાં ફરિયાદીને ઊંચા વ્યાજે નાણાં આપી તેમજ ફરિયાદીને ફોન કરી તેમજ ફરિયાદીની દુકાને આવીને અવારનવાર પઠાણી ઉઘરાણી કરતા જેમ ફાવે તેમ ગાળો બોલી મારી નાખવાની ધમકી આપવા બાબતે સમગ્ર મામલે મોહમ્મદ હનીફ બનુસા ફકીર નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં આરોપી વ્યાજખોર ગીતાબેન વાણંદ રહે વોરાફળી, સવજીભાઈ રબારી રહે લાધાપરા, મીનાબેન દવે રહે દેસાઈપોળ, ચંદ્રસિંહ ગોહિલ રહે ભૂતની ખડકી વિરમગામ સામે ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે ચારેય શખ્સો સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.